મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજી ખાતે જગતજનની મા અંબાના દર્શન અને પૂજા અર્ચના કરી માઈ ભક્તોને તેમના ઘેર બેઠા બેઠા પ્રસાદ ઓનલાઈન મળી રહે તે માટે ફૂલફિલમેન્ટ સેન્ટર સેવાની શરૂઆત કરાવી હતી રાજ્યના દૂર દૂરના વિસ્તારમાં તેમજ દેશ વિદેશમાં રહેતા માઈ ભક્તોને પ્રસાદ ઘર બેઠા જ મળી રહે તે માટે આ ઓનલાઈન સેવા શરૂ કરવામાં આવી છે આ સેવાથી પ્રસાદનો ઓનલાઈન ઓર્ડર આપ્યા પછી માત્ર સાત થી દસ દિવસમાં પ્રસાદ ભાવિક ભક્તોના ઘરે મળી રહેશે આ ઓર્ડર ભક્તો સ્ટેટસ પણ જાણી શકશે અત્ર છે કે આ ઓનલાઈન સેવા કરનાર એજન્સી પ્રસાદનું પેકિંગ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી કરશે જેનાથી પર્યાવરણના જતન સાથે રક્ષણ પણ થશે આમ ભાવિક ભક્તોને ઘર સુધી પ્રસાદ પહોંચાડવાનું અંબાજી ટેમ્પલ દ્વારા આયોજન કરાયું છે